સાવરકુંડલામાં સેવાકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલી સંસ્થા શ્રી વીરદાદા જસરાજ સેના ટ્રસ્ટ દ્વારા સિત્તેરમો રક્તદાન કેમ્પ યોજાયો હતો જેમાં માનવ મંદિરથી ભક્તિબાપુ તેમજ પ્રકાશ પ્રિન્ટર પ્રદીપભાઈ જોશી લોહાણા મહાજન પ્રમુખ જગદીશભાઈ માધવાણી હસુભાઈ સૂચક રાજુભાઈ શિંગાળા પી સી વણઝારા કેતનભાઈ હિંગવુ તેમજ પત્રકાર મિત્રોએ હાજરી આપી હતી તેમાં પચાસ લોકોએ રક્તદાન કર્યું આ કેમ્પમાં સહયોગ આપનાર કણકિયા ચા સોનિક જ્વેલર્સ પરેશભાઈ ઘિંગુ કેતનભાઈ હિંગુ સાગર મશીનરી પાર્થ સાગર અશોક દાદા દવે નિવૃત્ત આર્મી ગોપીનાથ આઈસ્ક્રીમ ધીરુભાઈ સહિત તમામ દાતાઓનો દાદા જસરાજ સેના ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો આ ઉપરાંત રક્તદાન કેમ્પ પૂર્ણ થયો તમામ રક્તદાન કરનાર દાતાઓની ચિઠ્ઠી નાખીને ડ્રો કરવામાં આવ્યો હતો જેમાં ત્રીજા નંબર પર નથવાણી નિલેશભાઈ બીજા નંબર પર અતુલભાઈ કાનાળીએ ચાંદીનો સિક્કો તેમજ પહેલા નંબર પર પ્રમોદભાઈ જાણીને ગોલ્ડ કોઇનમાં નામ નીકળ્યું હતું અને આ તમામ રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર યોગેશ નડકટ સાવર કુંડલા છેલ્લા પંદર વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતી સીવી દરે સેના દ્વારા રોજ બ્લડ કેમ્પનું આયોજન થયેલું હોય એના આપણા કાયમી દાતા શ્રી કાણક્યા ચા શ્રી સોનિક જ્વેલર્સ પરેશભાઈ કેતનભાઈ ઇન્ગુ ધીરુભાઈ આઈસ્ક્રીમવાળા તેમજ અશોક દાદા આ લોકો સાગર મશીનરી આ લોકો તરફથી અમને કાયમી ડોનેટ મળે છે અને આ ઓગણસિત્તેરમાં અમારો કેમ્પ છે લોકો અમને પૂરો સહકાર આપે છે ગામજનો અને આની પછીની અમારી પ્રવૃત્તિ છે ડાયાબિટીસની દવા દેવાની કે જે લોકોને અમે ફ્રીમાં દવા દેવાના છે આની સાથે અમારે ચાર એમ્બ્યુલન્સ ચાલે છે શાંતિ બે ચાલે છે અને પૂરેપૂરું ફ્રીમાં અમે આ સેવા આપીએ છીએ